તમે ખાશો?
હા.
હવે તો આવી જાઓ.
હમ.
મકાઈ ડોળા, અત્યારે મકાઈની સિઝન આવી, વરસાદ પડે છે, ડોળા થયા છે, અમારે તો મજા આવી ગઈ ખાવાની.
હમ. હમ.
હા હા હા,
હા.
પેલા સરસ લાગે છે દાણા મકાઈના.
હમ.
અમે તો ઘરે બનાવ્યા. હા,
ગરમમાં ગરમ.
ગરમમાં ગરમ લાગેલા જોરદાર મકાઈ ડોળા. આ અમેરિકન મકાઈ છે, કઈ ગુજરાતી ગુજરાતી નહીં,
લે, ગુજરાતી નહીં બોલતા.
દેશી ના આવે.
દેશી વાર લાગે, ટાઈમ લાગે.
દેશી બનતા તો હજુ તો લાઈટ બંધ કર દો.
એટલે કે રહ્યો ચાલુ કરો.
દેશી બનતા તો હજુ વાર લાગશે.
હમ.
ત્યાં સુધી અમેરિકન ખાઈ લેવાની. અમેરિકાના જ હોય પણ અમેરિકન મકાઈ ખાઈ લેવાની. હમ નામ અમેરિકાનું, પાકે અહીં. હા, હવે તો મારે પૂરી થતા એક કલાક લાગશે.
લે,
હમ.
હજુ બીજી પડી જ છે તો પેલો ભરી બાફી.
ના ખાઈ જાય.
તને નહીં મળે.
શું ભાવ છે ખબર છે? સો રૂપિયા કિલો.
તો ખાય કા એ સીધે તો
અમે સો રૂપિયા કિલો વાળી મકાઈ નહીં ખાતા. આ તો પેલા ઉંદીડા બગાડી હતી ને એ જ બનાવી દીધી અમે.
નહીં ખાજો. લઈ મારા ખાઈ.
આમ તો અહીં કરાય, વીડિયો બનાવે.
એ જ આપણથી ખવાય, સો રૂપિયા વાળી ના ખવાય. ઉંદીડા ખાધી લે ને એ તમારથી ખવાય, બાકી તો સો રૂપિયા વાળી ખવાય ના ખવાય.
બીજા આવતું કે
આ તો સાફ કરીને બનાવી દીધી. કઈ કઈ જોરદાર લાગે.
પેલો પગ લગાવી દે ગયો.
ખાવ હોય તો આવી જાઓ. શું જોવો છો? ખાવ હોય તો આવો. મકાઈ તમને કહું છું, તમે જોવો ને એમને જ નથી ખાવી.
સારું.
હવે તો આવી જાઓ ભાઈ. હવે તો અમારે સિઝન આવી ગઈ છે. હમ બહુ ટેસ્ટી છે.
બહુ ટેસ્ટી છે,
ઉંદરા કરતા હો ભાઈ, બધા છોકરા ચાલી રહ્યા.
પેલા બેન બોલાવે.
બહુ ટેસ્ટી છે.
હવે પતી ગઈ. હા, હવે
અને મને ધરાઈને પછી તું તો હું.
પૂરી થઈ ગઈ. હવે પણ આપણે બંધ કરીએ. આવજો. એ તો રા અહીં મેં પેલું વીડિયો બનાવું છું. આવજો. આવતીકાલે પાછા બનાવશું ને ત્યારે બેસશું અહીં થોડીક વાર. જોજો પાછા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના હોય. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, અમને આગળ વધારજો.
બોલો બોલો.
Bye bye.